મહત્વના સમાચાર વીરપુરથી આવી રહ્યા છે. વીરપુર રાજકોટ નેશનલ હાઈવે પર વીરપુર પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. અહીં એક બોલેરો પિકઅપ વાન પુલ પરથી સીધી નીચે ખાબકી હતી. જો કે આ ઘટનામાં એક ચમત્કાર જોવા મળ્યો હતો. ગાડીનો ભૂક્કો બોલી ગયો હોવા છતાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. એક બોલેરો પિકઅપ ચાલક પોરબંદરથી રાજકોટ તરફ જઈ રહ્યો હતો. એ સમયે વીરપુર નજીક પહોંચતા જ કોઈ અજાણ્યા વાહન ચાલકે બોલેરોને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે બોલેરો પિકઅપ વાન કાબુ ગુમાવી બેઠી અને પુલની પ્રોટેક્શન રેલિંગ તોડીને સીધી ચાલીસ થી પચાસ ફૂટ નીચે ખાબકી હતી. પચાસ ફૂટ ઉપરથી નીચે બોલેરો ખાબકતા ગાડીનો કચ્ચર ધાણ નીકળી ગયો હતો. ગાડીની હાલત જોઈને કોઈ કલ્પના પણ ના કરી શકે કે આમાં સવાર વ્યક્તિ જીવિત હશે, પરંતુ કહેવાય છે કે રામ રાખે એને કોણ ચાખે. આ કહેવત અહીં સાર્થક બની છે. આટલી ગંભીર દુર્ઘટના અને ઊંચાઈ પરથી પટકતા બાદ પણ ડ્રાઈવર માત્ર સામાન્ય ઈજાઓ પહોંચી હતી અને તેને ચમત્કારિક રીતે બચાવ થયો હતો. બીજી તરફ અકસ્માત સર્જીને અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો હતો અને બનાવની જાણ થતાં જ વીરપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને નાસી છૂટેલા અજાણ્યા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વધુ અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.